આશ્ચર્ય થાય છે ને કે વજન ઉંચકવામાં અને દોડવામાં એક સમાન હલનચલન કેવી રીતે થાય છે? ક્રિયા અલગ હોઈ શકે છે, પરંતુ આ હલનચલન મિજાગરા સાંધા એટલે કે હિંજ જોઈન્ટને કારણે શક્ય બને છે. મિજાગરા સાંધો બારણા, પેટી કે દરવાજા ઉપર જોવા મળતા અન્ય મિજાગરાની જેમ જ કાર્ય કરે છે. એક બારણું જેવું ખુલે કે બંધ થાય ત્યારે તે મિજાગરાની સાથે આગળ પાછળ ફરે છે. એવો જ એક સાંધો કોણી અને ઘૂંટણમાં છે. ચાલો આપણે મિજાગરા સાંધાનું એક મોડલ બનાવીએ. આપણને જોઈશે પીવીસી અથવા પ્લાસ્ટિકની પાઇપ, નટ અને એક લાંબો બોલ્ટ, વાઇસર, કટર અને કાતર. પ્લાસ્ટિક પાઇપને બે ભાગમાં કાપો. તેને આપણે એ અને બી તરીકે ઓળખીશું. કટરનો ઉપયોગ કરીને પાઇપ એ ઉપર યુ આકાર કાપો. તેનું અંતિમ સ્વરૂપ આવું કંઈક હોવું જોઈએ. હવે કાતર વડે નિશાન કરેલા પોઈન્ટ ઉપર બે કાણા પાડો. પાઇપ એ નો સંદર્ભ તરીકે ઉપયોગ કરીને પાઇપ બી ઉપર તેના જેવા જ કાણા પાડો. જો તમે તેમાં બોલ્ટ નાખો અને પાઇપને હલાવવાની કોશિશ કરો તો તે કદાચ હલશે નહીં. તેથી બતાવ્યા પ્રમાણે પાઇપ બીમાંથી એક નાનો ટુકડો કાપો. હવે વાઇસર સાથે બોલ્ટ ઉપર એક નટ ફિટ કરો અને આ બધાને બંને પાઇપના કાણામાંથી નાખો. અહીં બતાવ્યા પ્રમાણે બીજું વાઇસર અને નટ ફિટ કરો. એક સરળ મિજાગરા સાંધાનું મોડલ તૈયાર છે. આ સાંધાનું શક્ય હલનચલન આ રીતે છે. વાળો એટલે કે હાથને વાળો અથવા ઘૂંટણને વાળો. સીધો કરો એટલે કે હાથને સીધો કરો અથવા પગને સીધો કરો.
એક મિજાગરા સાંધો એ યાંત્રિક જોડાણ છે જે એક સમતલમાં જ હલનચલનને મંજૂરી આપે છે. એક સમતલ એ એક કાગળના પાના કે રબરની સપાટીઓ જેવી એક દ્વિપરિમાણીય સપાટ સપાટી છે. તમે જોઈ શકો છો કે મિજાગરા સાંધાનું હલનચલન એક જ સમતલમાં થાય છે. અહીં બતાવ્યા મુજબ તે અન્ય સમતલમાં હલનચલન નથી કરી શકતો. પડકારજનક કાર્ય. તમારી આસપાસ જુઓ અને મિજાગરા સાંધાના ઉદાહરણો શોધો. તમારી જાતે આ મોડલ બનાવો અને અમને તેનો વિડિયો મોકલો. વધુ વિગતો માટે તમે કંકાલતંત્ર કોર્સ અંતર્ગત આપેલ વિડિયો પણ જોઈ શકો છો.